ઉત્તરાખંડના કેદારનાથમાં આજે સવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. આ સમગ્ર ઘટના ગૌરીકુંડ વિસ્તાર પાસે બની હતી. આ દુર્ઘટનામાં હેલિકોપ્ટરમાં સવાર તમામ સાત લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર ખરાબ હવામાનને કારણે હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. હેલિકોપ્ટર ક્રેશની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે એનડીઆરએફ અને એમડીઆરએફની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ખરાબ હવામાનને કારણે બચાવ કાર્યમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હેલિકોપ્ટરના કાટમાળના અવશેષો ઘટના સ્થળે વિખરાયેલા છે. જોકે આ સમગ્ર ઘટના ઘાસ કાપતી મહિલાઓએ ધુમાડો જોયા ત્યારબાદ પ્રકાશમાં આવી હતી. સૂત્રો પાસે મળતી માહિતી અનુસાર ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના યાત્રિકોના મોત નીપજ્યા છે. કેદારનાથમાં ક્રેશ થયેલા હેલિકોપ્ટર તે આર્યન કંપનીનો હોવાનું કહેવાય છે. આ આખી ઘટના સવારે લગભગ સાડા પાંચ વાગ્યે બની હતી. આ સમગ્ર અકસ્માતમાં પાયલટ અને બાળક સહિત કુલ સાત લોકોના મોત નીપજ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.